અરવલ્લી જિલ્લામાં બાળકીઓ અને મહિલાઓ સુરક્ષિત ન હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે ત્યારે મેઘરજ તાલુકાના ભૂંજરી ગામની પરિણીતાની તેના સાસરીયાઓ દ્વારા હત્યા કરવામાં આવી હોવાના આરોપ કરવામાં આવ્યા છે મહિલાની હત્યા કરી મૃતદેહને જંગલ વિસ્તારમાં ફેંકી દેવાયો હોવાના આક્ષેપ સાથે મૃતક દીકરીના પિતાએ પતિ સાસુ સસરા સહિત છ સાસરીયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા મેઘરજ પોલીસે હત્યાનો ગુનો નોંધી મૃતદેહનું પેનલ ડોક્ટરો દ્વારા પીએમ કરાવવા અમદાવાદ લઈ જવાની તજવીજ હાથ ધરી છે સમગ્ર ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા એલસીબી એસઓજી ડોગ સ્કોડ સહિત પોલીસની ટીમે તપાસ હાથ ધરી છે હવે આમાં એવું થયું છે કે મારી બેબી દોઢ વર્ષ પહેલાં હું વતની ખોખરિયા ગામનું ખોખરિયા ધ્રુકોટા અને મારી દીકરી પેણાયેલી ભૂંજરી ગામ હવે ભૂંજરી ગામમાં એક બે દિવસના એ લોકોનો કંઈક ઝઘડા હોય કે ન હોય પણ એ લોકોએ અત્યારમાં મને સવારમાં આઠ વાગે કે તમારી બેબી ઘરમાં તપાસ કરતાં મળતી નથી અને અમે ઘરમાં જોઈ તો છો તમારી છોકરી નથી એટલે અમે આજુબાજુ તપાસ કરી તો અમને મળતી નથી એટલે તમે એવી રીતે અમે જાણ કરીએ છીએ હવે ખોખરીયા દુર્કોટાથી માણસો ગયા ભૂંજરી ત્યો ગયા તે લોકો બધા ફરાર હતા એના જે જમાઈ છે સાસુ સસરા નણદો તમામ ફરાર થઈ ગયા અમે લાશ પર ગયા તો લાશ પર તપાસ કરતો એમને શરીર પર ઘા હતા વધતા અમુક શરીર બળી જ હોવું જોયું એટલે લાઇટ શોટ આપી એવું શક્ય હોય બરાબર તો ખરેખર તો એને કુવાડાના ગાથી છોકરીને મારી નાખી છે અને એનો અન્યાય ના થવો જોઈએ અને ન્યાય મળવો જોઈએ સરકારને આ કહેવા મારી અપીલ છે ફરિયાદ છે કનુભાઈ ઉદાભાઈ ડામોર સવિતાબેન કનુભાઈ ડામોર પછી ભાવેશભાઈ કનુભાઈ ડામોર એ જમાય છે અને એમની નણદ બે તાલુકો મેઘરાજ અમારી ભત્રીજી અમારા જ કુટુંબમાં મરણ થઈ ગયું એ રીતે સમાચાર બુંજરીથી આવ્યા એક બે દિવસ પહેલાં એમના ગેરઝઘડો પણ થયો એવા પણ સમાચાર આવ્યા હતા અને સીધો જગદીશભાઈ પર ફોન આવ્યો હવારે કે સજ્જન નેકરી જશે ઘરેથી તો તપાસ કરતાં એમને બાજુમાં જંગલમાંથી મળી અહીંથી અમે ગામના લોકો બધા તો જ્યાં તો અમને એવી હાલતમાં લાશ મળી કે પગના એ પગમાં તીક્ષ્ણ હથિયારથી ઘા મળ્યા છોટના લાઇટના ગા ઘા પણ મળ્યા અને તો અમારા પહેલાં પીએસઆઈની આખી પોલીસનો સ્ટાફ તો હાજર જ હતો એના સાક્ષીમાં અમે પદનોમું પણ કર્યું તો જ એની ફરિયાદ પણ કરી અને આગળ હવે પીએમમાં લાશ અહીં લાશીએ તો પેનલથી પીએમ થાય એવી અમારી અપેક્ષા છે અને આનો સો ટકા ન્યાય મળવો જોઈએ અને પીએસઆઈ સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરીએ કે અમારું પીએમ એક બાજુ ચાલુ રહે અને એમનો એફઆરઆઈ અમને મળી જવું જોઈએ અને સો ટકા એરેસ્ટ થવા જોઈએ અમારી આટલી વિનંતી છે સાસુ સસરા સામે જમાઈ સામે અને દિયર અને બે નણંદ એટલાને એરેસ્ટ થવા જોઈએ અને સો ટકા ન્યાય મળવો જોઈએ